અમરેલી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના બે જૂથ સામ સામે જોવા મળી રહ્યા છે. તાલુકા પ્રમુખની વરણીને લઈને ભારતીય જનતા પાર્ટીમાં જે ખેંચતાણ ચાલી રહી છે ને તેમાં એક જૂથ દ્વારા બીજા જૂથને બદનામ કરવા માટે જે કાવતરું ઘડ્યું ને સાથે જ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સામે જે આરોપો થયા તેના કારણે રાજકારણ ગરમાયું હતું ને જે જૂથે આ બદનામ કરવાનું કૃત્ય આચર્યું હતું તેના તે જૂથના ચાર લોકોની ધરપકડ પણ પોલીસ દ્વારા કરવામાં આવી હતી. જોકે હવે એક જે પાટીદાર સમાજની દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું છે તે મામલાને લઈને વિવાદ વકર્યો છે અને પાટીદાર નેતાઓની પણ પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ છે. ત્યારે આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના નેતા Gopal Italia, એસપીજીના આગેવાન Lalji Patel, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લામાં આ દિવસોમાં ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક ડખા છે તે ચરમસીમાએ જોવા મળી રહ્યા છે. હવે આ ઘટનામાં આગ છે તે દિવસે ને દિવસે સમગ્ર ગુજરાતભરમાં પ્રસરતી દેખાઈ રહી છે, કેમ કે તાલુકા પ્રમુખ બનવાને લઈને બે જૂથ વચ્ચે ખેંચતાણ ચાલી રહી છે. હવે એના પડઘા પડતા હોય તેવું દેખાઈ રહ્યું છે, કેમ કે એક જૂથ દ્વારા બીજા જૂથને બદનામ કરવા, પાડી નાખવા માટે નકલી ફેક લેટર બનાવીને જે પ્રકારના આરોપો કર્યા અને સાથે એટલું જ નહીં, ધારાસભ્ય kaushik vekariya સામે પણ જે ગંભીર આરોપો લાગ્યા તેના કારણે આ મામલે અમરેલી પોલીસે પણ તપાસમાં ઝંપલાવ્યું હતું અને જે જૂથ દ્વારા આ પ્રકારના કૃત્ય કરવામાં આવ્યું હતું તે જૂથના લોકો સામે પોલીસે કાર્યવાહી પણ હાથ ધરી હતી. પરંતુ આ ઘટનામાં કહેવાય રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાને ત્યાં કામ કરતી જે યુવતી છે તે પાટીદાર સમાજમાંથી આવે છે અને તેણે પોતાના જે માલિક છે તેમના માર્ગદર્શન અને આદેશ મુજબ એ લેટર ટાઈપ કર્યો હતો અને તેની જ્યારે પોલીસે ધરપકડ કરી અને તેને સરઘસ કાઢવામાં આવી હોય તે પ્રકારના આરોપો છે તે નેતાઓ લગાવી રહ્યા છે અને તેના જ કારણે રાજકારણ ગરમાયું છે. ત્યારે બીજી તરફ આ ઘટનાને લઈને અમરેલીના એસપી સંજય ખરાત કહી રહ્યા છે કે આ કોઈ વરઘોડો નથી, આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન છે. આ મામલાને લઈને આમ આદમી પાર્ટીના નેતા Gopal Italia બરોબરના ભડક્યા છે. તેમણે શું વાત કહી છે તે સાંભળી લો.
નમસ્કાર, હું Gopal Italia. સાથી મિત્રો, અમરેલીમાં ભાજપના લોકોએ એક ઘાતકી કહી શકાય એવી, જઘન્ય કહી શકાય એવી ઘટનાને અંજામ આપ્યો છે. ભાજપના લોકોને સત્તાનો અહંકાર દિમાગ ઉપર હાવી થઈ ગયો છે, નશો ચડ્યો છે સત્તાનો, અને એટલે તેઓને કોઈ વિવેક બુદ્ધિ રહી નથી, તેઓને કોઈ ભાન સભાનતા રહી નથી કે તેઓ શું કરી રહ્યા છે. અમરેલીની અંદર ભાજપના બે ગ્રુપ વચ્ચે તાલુકા પ્રમુખ બનવાને લઈને ઝઘડો ચાલતો હતો પાર્ટીની અંદર. ભાજપનું એક ગ્રુપ અને ભાજપનું બીજું ગ્રુપ, એ બંને અંદરો અંદર તાલુકા પ્રમુખ બનવા માટે ખેંચતાણ કરી રહ્યા હતા. આ ખેંચતાણને અંતે ખેંચતાણ ખૂબ વધી, ખૂબ વધી, ખૂબ વધી તો ભાજપના એક ગ્રુપે બીજા ગ્રુપના હોદ્દેદાર વિરુદ્ધમાં એક નકલી લેટર બનાવ્યો. ભાજપના લેટર પેડ ઉપર, તાલુકા પંચાયતના લેટર પેડ ઉપર એક નકલી લેટર પેડ બનાવ્યો ભાજપના એક ગ્રુપે અને લેટર પેડ વાયરલ કર્યો, જેની અંદર જિલ્લામાં કેટલો દારૂ વેચાય છે, કેટલા ગુનાઓ થાય છે, એના હપ્તા ભાજપના સ્થાનિક ધારાસભ્ય સુધી કેવી રીતે પહોંચે છે, એ બધી વાતો લખવામાં આવેલી. વાત સાચી હોય કે વાત ખોટી હોય એમાં નથી પડતા, પણ ભાજપના એક ગ્રુપે ફેક લેટર બનાવ્યો, બીજા ગ્રુપની વિરુદ્ધમાં બનાવ્યો અને વાયરલ કર્યો. પોલીસે એની અંદર ત્રણ ચાર આરોપીઓની ધરપકડ કરી. આ આરોપીઓમાં એક દીકરીની પણ ધરપકડ કરી. આ દીકરીની શું ભૂમિકા હતી? આ દીકરી ભાજપનું જે ફેક લેટર બનાવવા વાળું ગ્રુપ હતું એ ગ્રુપના એક ભાજપના નેતાને ત્યાં ઓફિસમાં નોકરી કરતા હતા પગાર ઉપર. એક ગરીબ પરિવારની દીકરી છે જે પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા માટે, ઘર ચલાવવા માટે, મા બાપને સાચવવા માટે બે પાંચ દસ પંદર હજારમાં નોકરી કરે છે ટાઈપિસ્ટ તરીકે, કોમ્પ્યુટર ઓપરેટર તરીકે. તો સ્વાભાવિક છે કે ભાજપના જે નેતાને ત્યાં દીકરી નોકરી કરે છે એ નેતાએ કહ્યું હશે કે ભાઈ બેન, આપણે આવો એક લેટર ટાઈપ કરવાનો છે. કેમ કે નેતાને ટાઈપિંગ નહીં આવડતું હોય, દીકરીને આવડતું હશે, તો દીકરીએ નેતાના કહેવા પ્રમાણે લેટર ટાઈપ કરી આપ્યો. આ લેટર જ ફેક લેટર હતો. આ ફેક લેટર વાયરલ થયો. પોલીસે આ દીકરીની ધરપકડ કરી લીધી. દીકરી તો નોકરી કરે છે, એને નોકરી આપનારે જે કીધું તે કર્યું.
આ દીકરી ફેક લેટર બનાવવાનો હિસ્સો નથી, રાજકીય ષડયંત્રનો હિસ્સો નથી, પોલિટિકલ કોન્સ્પિરન્સીનો હિસ્સો દીકરી નથી. આવું જાણવા છતાંય ભાજપના ધારાસભ્યના દબાણમાં આવી પોલીસ ભાજપનો હાથો બની, ભાજપના દલાલ બનીને અમરેલી પોલીસવાળાએ એક માસૂમ ગરીબ દીકરીની ધરપકડ તો કરી, પણ ધરપકડ કર્યા પછી ભાજપના દલ્લા જેવા જે કાંઈ બે ચાર અધિકારીઓ છે એણે આ દીકરીનું સરઘસ કાઢ્યું. છ હજાર કરોડનો મહાકૌભાંડનો આરોપી ભૂપેન્દ્ર ઝાલા છે, એનું સરઘસ નથી નીકળતું ગુજરાતમાં, પણ એક માસૂમ દીકરી કે જે નોકરી કરે છે, પેટ પાલવા માટે, પરિવારનું પાલન કરવા નોકરી કરે છે, એ દીકરીને રાજકીય ષડયંત્રનો ભોગ બનાવી ભાજપવાળાએ, ભાજપના ધારાસભ્યના કહેવાથી ભાજપના એજન્ટ પોલીસવાળાઓએ દીકરીનું સરઘસ કાઢ્યું અમરેલીની બજારમાં. શું બોલીએ? ભાજપવાળાને સત્તાની હવા કેટલી ભરાઈ ગઈ છે, કેટલો સત્તાનો નશો ચડ્યો છે કે એને ભાન નથી કે તમારા બંને ગ્રુપોની રાજકીય દુશ્મનીની દાજ જે છે, રાજકીય દુશ્મનીની ખીજ એક માસૂમ દીકરી ઉપર ન ઉતારવી જોઈએ. અને દીકરીઓના સરઘસ કાઢીને શું સાબિત કરવા માંગે છે? ભાજપવાળા બળાત્કારીઓને રોકી શકતા નથી, ભાજપવાળા બુટલેગરોને રોકી શકતા નથી, ભાજપવાળા ડ્રગ્સ માફિયાને રોકી શકતા નથી, ભાજપવાળા ખનિજ માફિયાને રોકી શકતા નથી, પણ એક દીકરીના સરઘસ કાઢવામાં શુરા થઈને ફરે છે. સમય બધાનો હિસાબ.
આ આમ આદમી પાર્ટીના નેતા Gopal Italia, તેમણે અમરેલી પોલીસને આડે હાથ લીધા છે. તેમણે એટલા સુધીની વાત કહી દીધી છે કે અમરેલી પોલીસ છે તે ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તરીકે કામગીરી કરી રહી છે અને જે પાટીદાર સમાજની યુવતીનું સરઘસ કાઢવામાં આવ્યું છે તે ચલાવી લેવામાં નહીં આવે ને આ જે યુવતી છે તે નિર્દોષ છે, તે માત્ર સામાન્ય પગાર છે ત્યાં મેળવતી હતી, પરંતુ તેને પણ આરોપી બનાવવામાં આવ્યા છે. તે બાબતને લઈને હવે વિવાદ વકરવાની શરૂઆત થઈ છે. આ મામલે એસપીજીના પ્રમુખ છે Lalji Patel, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
અમરેલીની અંદર એક નિર્દોષ પાટીદાર દીકરી ઉપર ખોટી રીતે ગુનો દાખલ કરી, બંધારણના કોઈ જોગવાઈ નથી તો રાતે બાર વાગે ધરપકડ કરી અને આખા અમરેલીની અંદર સરઘસ કાઢવામાં આવ્યું છે. તો સમગ્ર પાટીદાર સમાજની આ દીકરી ઉપર આજે આ રીતે ખોટી રીતે ગુનો દાખલ કરી, જે રીતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, તો માન્ય ગૃહમંત્રી અને માન્ય મક્કમ અને મુર્દુ મુખ્યમંત્રીશ્રીને કહેવા માંગુ છું કે તમે ન્યાયી તપાસ કરો કે એવા કયા અધિકારીઓ છે અને કોના હુકમથી આ રીતે રાતે બાર વાગે ધરપકડ કરવામાં આવી છે અને આખા અમરેલીની અંદર સરઘસ કરવામાં આવ્યું છે. તો માનનીય મુખ્યમંત્રીને, ગૃહમંત્રીને કહેવા માંગુ છું કે આ ઘટનાને એસપીજી વખોડે છે અને આવનારા સમયની અંદર જો આ દીકરીને ન્યાય નહીં મળે તો સમગ્ર ગુજરાતની અંદર અમે ન્યાય માટે લડીશું. તો વહેલામાં વહેલી તકે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીશ્રી આમાં ન્યાય મળે અને પાટીદાર દીકરી નિર્દોષ જાહેર થાય અને સ્વાભિમાન રીતે એને નિર્દોષ જાહેર કરવામાં આવે એવી મારે તમને વિનંતી છે. જય હિન્દ, જય સરદાર.
આ હતા એસપીજીના પ્રમુખ Lalji Patel, તેમનું પણ મહત્વનું નિવેદન સામે આવ્યું છે ને જે ઘટનાક્રમ આખો બન્યો છે, ભારતીય જનતા પાર્ટીનો જે આંતરિક ડખો છે તે હવે બહાર આવી રહ્યો છે અને સાથે જ જે પાટીદાર સમાજની યુવતીને જે રિકન્સ્ટ્રક્શનના નામે પોલીસ દ્વારા જાહેર રસ્તા ઉપર ચલાવવામાં આવી તેના કારણે વિવાદ પકડવાની શરૂઆત થઈ છે એ પાટીદાર સમાજના નેતાઓમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.